ભારત વિકાસ પરિષદ પાટણ શાખા દ્વારા હિમોગ્લોબિન ચેકઅપ કેમ્પ શ્રીમતી કે.કે. હાઈસ્કૂલમાં યોજાયો. એનિમિયા મુક્ત ભારત અંતર્ગત ભારત વિકાસ પરિષદની મહિલા ટીમ દ્વારા તારીખ 6/9/2025ના રોજ શનિવારે શ્રીમતી કે.કે. ગર્લ્સ હાઈસ્કૂલમાં હિમોગ્લોબિન ચેકઅપ કેમ્પનું આયોજન અર્બન હેલ્થ સેન્ટર પાટણના સહયોગથી થયું હતું, જેમાં 328 વિદ્યાર્થીઓનું હિમોગ્લોબિન, વજન અને ઊંચાઈ ચેક કરવામાં આવી હતી. જેમાં શાખાના પ્રમુખ પૂર્ણિમાબહેન મોદી તેમજ ડોક્ટર ઝંખનાબહેન ઠક્કર, રક્ષાબહેન સોની તેમજ દીપલબહેન કંદોઈ, જાગૃતિબહેન જયંતિભાઈ, કમલેશભાઈ સ્વામી, ભાવેશભાઈ, ગિરીશભાઈ, જયપ્રકાશભાઈ સાથે શાળાના આચાર્ય દિનેશભાઈ પ્રજાપતિ અને શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા. દેશમાં ઘણી બધી માતા બહેનો એનિમિયાથી પીડાતી હોય છે. શરીરમાં હિમોગ્લોબિન એવું પ્રોટીન છે કે જે આખા શરીરમાં ઓક્સિજન પહોંચાડે છે. જો તેની ઉણપ થાય તો થાક લાગે, શરીરમાં દુખાવો થાય, શ્વાસ ફૂલે જેવા ઘણા રોગો થઈ શકે છે. આ રોગોનો ભોગ આવનારી પેઢીને ન થાય તેને લક્ષ્યમાં રાખીને આ કેમ્પ કરવામાં આવ્યો હતો. આ અંતર્ગત જે વિદ્યાર્થીઓને એનિમિયા પીડિત છે તેમને તારીખ 11/9/2025ના રોજ ગુરુવારે ચણા, ગોળ, ખજૂર અને જરૂરી દવાઓની કીટનું વિતરણ કરવામાં આવશે.